ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે મોટું મન રાખ્યું છે અને તેમણે પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર માટે જે નિર્ણય લીધો હતો તેમાં ફેરફાર કર્યો છે તેવું કહેવાને બદલે એવું કહ્યું કે મેં કોઈ આવો નિર્ણય જ કર્યો નથી, કોઈ વાંધો નહીં, દેર આયે દુરસ્ત આયે. શું હતી ઘટના અને કેવી રીતના ફેરવાયો નિર્ણય તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal અને અમે અવાજ છીએ તમારો, અમે અવાજ છીએ ગુજરાત પોલીસના અધિકારીઓ અને ગુજરાત પોલીસના જવાનોનો. અમે તારીખ આઠ ઓગસ્ટના રોજ એક સ્ટોરી કરી હતી અને ગુજરાત પોલીસના અધિકારીઓની સમસ્યા ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી સામે મૂકવાનો પ્રયત્ન કર્યો હતો. પહેલાં તે જોઈ લો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અમારે કહેવું છે કે તમે સમગ્ર રાજ્યના તો વડા છો, પણ ગુજરાતના ગૃહ વિભાગના પણ વડા છો અને જો તમે જ માતા અને પિતા થઈને તમારા સંતાનોને ચોર સમજવા લાગશો તો તમારા સંતાનો ન્યાય માટે કોની પાસે જશે? એક નાનકડી ઘટના છે, એક નાનકડો વિષય છે, એક નાનકડી વિનંતી છે જે તમારા સુધી પહોંચાડવી છે, આ તેની વાત છે. તમે જોયું, આ સ્ટોરી અમે આઠ ઓગસ્ટના રોજ કરી હતી કારણ કે અમારી પાસે પોલીસ અમલદારોની વિનંતી આવી હતી કે ગુજરાત સરકારે, ગુજરાતના ગૃહ વિભાગે અને ગુજરાતના ડીજીપીએ જે નિર્ણય લીધો છે તેના કારણે અમારી જિંદગી જીવવી દોહલી થઈ જશે. તો શું હતી આ સમસ્યા અને શું હતો આ પરિપત્ર? તો વિગત એવી છે કે ગુજરાતના DGP vikas sahay, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મળેલી એક બેઠકમાં એવો નિર્ણય કર્યો હતો કે ગુજરાત પોલીસના કામમાં પારદર્શકતા આવે તે માટે ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરોએ ત્રુટક ત્રુટક પણ જ્યાં પાંચ વર્ષ નોકરી કરી છે તે વિસ્તાર, તે શહેર, તે જિલ્લા અને તે રેન્જમાં જ નહીં, તેની આસપાસની રેન્જમાં પણ તેમને મૂકવા નહીં અને નિવૃત્તિ સુધી આ નિર્ણયનો અમલ ચાલુ રહેશે. અપવાદ કિસ્સામાં મા બાપ બીમાર હોય અથવા પતિ પત્ની નોકરી કરતા હોય તેવા સંજોગોમાં આ નિયમ લાગુ નહીં પડે એવો પરિપત્ર હતો. આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરો નારાજ એટલા માટે પણ હતા. આ પારદર્શકતાના નામે સરકાર એવું કહેવા માગતી હતી કે બદમાશી કે ચોરી કે પૈસા કમાવવું એ બધું જ પીઆઈ અને પીએસઆઈ કરે છે. આમ તેમની ઉપર શંકા પણ કરવામાં આવી હતી અને આ પીએસઆઈ અને પીઆઈ સિવાયના બાકીના તમામ અધિકારી પ્રમાણિક છે એવું અર્થઘટન થતું હતું. આ મામલે અમે આઠ ઓગસ્ટના આ એક અમે આ મામલે આઠ ઓગસ્ટના રોજ એક સ્ટોરી કરી, પણ એ પહેલાં જે પરિપત્ર થયા એ તમે જોઈ લો. પહેલો આ પરિપત્ર થાય છે અને બીજો તારીખ પહેલી ઓગસ્ટના રોજ એક બીજો આદેશ, જે સરકારી આદેશ છે, જેની ઉપર ડીજીપી ઓફિસનો પત્ર ક્રમાંક પણ છે. આ પત્ર તમામ પોલીસ કમિશનર અને તમામ એસપીને મોકલવામાં આવે છે અને તેમાં એવું કહેવામાં આવે છે કે તમારા તાબામાં કામ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર કે સબ ઇન્સ્પેક્ટર જેમણે પાંચ વર્ષ નોકરી કરી હોય તેમની યાદી ડીજીપીને મોકલી આપો. આખા મામલાની ગંભીરતા સમજી અમે જે સ્ટોરી કરી એમાં ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાયને વિનંતી કરી હતી કે તમે તો મા બાપ છો, આ તમારા સંતાન છે, તેમના વિશે તમે વિચાર કરજો. આ દિશામાં સરકાર આગળ વધી રહી હતી તેવી જાણકારી અમને મળી રહી હતી. આ દરમિયાન અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના વડા હતા ડીજીપી વિકાસ સહાય. તેમણે ગુજરાતના સિનિયર પોલીસ અધિકારીઓ સાથે ગુનાખોરી કેવી રીતના ઘટાડવી તે માટે આખો દિવસ ચર્ચા વિચારણા કરી હતી. આ ક્રાઇમ કોન્ફરન્સના અંતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં ડીજીપી વિકાસ સહાય, અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક પણ હાજર હતા. એક પત્રકારે સવાલ પૂછ્યો કે તમે પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર માટે જે પરિપત્ર કર્યો છે તે અંગે તમારે શું કહેવું છે? એટલે તરત ડીજીપી વિકાસ સહાયે એવું કહી દીધું કે અમે આ પરિપત્ર કર્યો નથી.
એવો કોઈ પરિપત્ર એવો કોઈ પરિપત્ર કોઈ પરિપત્ર.
કોઈ વાંધો નહીં, ડીજીપી વિકાસ સહાયની વાત અત્યારે સાચી માની લઈએ, પણ અમારી પાસે જે દસ્તાવેજ છે જે તમે જોયા છે, આ અંગેના સમાચારો પણ Navajivan News સહિત અનેક માધ્યમોએ ચલાવ્યા. અત્યાર સુધી સરકારે આવી કોઈ સ્પષ્ટતા કરી નહોતી કે અમે આવો પરિપત્ર કર્યો નથી. પણ એક વખત નિર્ણય લેવાઈ જાય અને પછી એ નિર્ણય ખોટો છે તેવું ખબર પડે ત્યારે અમે ખોટો નિર્ણય લીધો હતો અથવા નિર્ણય લેવામાં ચૂક થઈ હતી તેવું કહેવામાં સંકોચ થાય તેવું પણ બને. અને એટલે જ ડીજીપી વિકાસ સહાય એવું કહે છે કે અમે આવો કોઈ પરિપત્ર કર્યો નથી. ખેર, પરિપત્ર કર્યો હતો કે નહોતો કરી કર્યો, વાત તો એટલી જ છે કે ગુજરાતના પોલીસ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટરને જે પરેશાન થવાનું હતું તે પરેશાનીમાંથી મુક્ત થયા છે. અમે એટલે જ ડીજીપી vikas sahay, bhupendra patel અને હર્ષ સંઘવીનો આભાર માનીએ છીએ, કારણ કે તમે તમારા સંતાનોની વાત સાંભળી છે.
આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. મને અને મારા સાથી દેવલને રજા આપતા પહેલાં અમારો બેલ આઇકોન દબાવજો. એક નવા વિષય સાથે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.